મુંબઈમાં સફેદ ટોપી અને સફેદ કપડાં પહેરી અને આપણને બધાને સમયસર ખાવાનું પહોંચાડવાવાળા ડબ્બાવાળાઓ કામ કેવી રીતે કરે છે? ટેકનોલોજીનો ઉપયોગ કર્યા વગર રોજ ટિફિન એક્યુરેટ એડ્રેસ પર કેવી રીતે પહોંચે છે? Let's understand. સૌથી પહેલાં એક ડબ્બાવાળો ઘરથી ડબ્બો કલેક્ટ કરે છે અને આમ ઘણા બધા કલેક્ટરનું સમૂહ એક પહેલેથી જ નક્કી સ્ટેશન પર એકઠો થાય છે. ત્યારબાદ આ ટિફિન્સને સોર્ટ કરવામાં આવે છે અને પોતાના અલોકેટેડ એડ્રેસના સ્ટેશન્સ પર ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. ત્યાંથી એક અલગ ડબ્બાવાળો આપણા સુધી ડબ્બો પહોંચાડવા આવે છે. ડબ્બાવાળોના ડબ્બા પણ વેલ કોડેડ હોય છે. યુનિક નંબરનો આ સમૂહમાં પહેલો બોલ્ડમાં લખાયેલો આંકડો એડ્રેસનો હોય છે, બીજો આંકડો ડબ્બાની ડિલિવરી કરવાવાળા વ્યક્તિનો હોય છે અને એક ખાસ રંગ અથવા ચિહ્ન સ્પેસિફિક સ્ટેશનને ઇન્ડિકેટ કરે છે. કોર્પોરેટ્સની જેમ મુંબઈના આ ડબ્બાવાળાઓ પણ પ્રોબેશન પોલિસીનો ઉપયોગ કરે છે. છ મહિના પ્રોબેશન પૂરું કર્યા બાદ તમારા પરફોર્મન્સને રિવ્યૂ કરીને તમને સિલેક્ટ કરવામાં આવે છે. ડબ્બાવાળાઓ પોતાના કસ્ટમર્સ સાથે લોંગ ટર્મ રિલેશન રાખવામાં માનતા આવ્યા છે. એટલે કે જો તમે મિસ્ટર એના ઘરે ડબ્બો ડિલિવર કરો તો કોઈ બીજો ડબ્બાવાળો તમારી જગ્યા જ્યાં સુધી તમે ન ઈચ્છો ત્યાં સુધી લઈ શકતા નથી. મોડર્ન વર્લ્ડમાં ક્રાઇસિસમાંથી પસાર થતી કંપનીઝ માટે ડબ્બાવાળાઓનું વહીવટ એક ઉત્તમ ઉદાહરણ છે. પોતાના જ બનાવેલા નિયમો પ્રમાણે ચાલતી આવેલી આ સર્વિસને હાર્વર્ડ જેવી યુનિવર્સિટીઓમાં પણ સ્થાન મળ્યું છે. ડબ્બાવાળાઓની પોલિસીમાં તમે એક બિઝનેસમેન પણ બની શકો છો. Yes, you heard it right. તમારી આવકનું દસ ગણું રેવન્યુ જનરેટ કરવાની લિમિટ ડબ્બાવાળાઓ તમને આપે છે. That means while delivering dabbas you can become a joint owner too. તેમનો સંપ એટલો સારો છે કે આવકમાંથી તેઓ એક ચોક્કસ રકમ દર મહિને કોઈ તકલીફ આવે તેનો સામનો કરવા માટે બચત કરે છે. મુંબઈની લોકલ ટ્રેન સર્વિસીસ ડબ્બાવાળાઓને પોતાનો ધંધો ચાલતા રાખવા માટે મદદરૂપ થાય છે. અઢારસો નેવુંથી શરૂઆત થયેલી આ સર્વિસને આઈએસઓ સર્ટિફિકેશન ઉપરાંત સિક્સ સિગ્મા એવોર્ડ પણ મળ્યો છે. શરૂઆત થયા બાદ આજ સુધી ક્યારે ડબ્બાવાળાઓએ પોતાના કાર્યમાંથી રજાઓ લીધી નથી. પરંતુ વર્ષ બે હજાર અગિયારના એક શુક્રવારે ડબ્બાવાળાઓએ સંપૂર્ણ રીતે બંધનું એલાન કર્યું હતું અને તેમનો આ એલાન અન્ના હઝારે દ્વારા શરૂઆત કરવામાં આવેલા ભ્રષ્ટાચાર વિરુદ્ધના ઉપવાસ માટે હતો. પ્રિન્સ ચાર્લ્સ જેવા મહાનુભાવોએ પણ આ સર્વિસને જોવા માટે મુંબઈ શહેરની મુલાકાત લીધી છે. આધુનિકીકરણને કારણે હવે આ સર્વિસનો ઉપયોગ લોકો ધીરે ધીરે ઘટાડી રહ્યા છે, ત્યારે ડબ્બાવાળાઓએ પણ ટેકનોલોજી સાથે ચાલવાનું નક્કી કરી ફ્લિપકાર્ટ સાથે કોલેબરેશન, પોતાની વેબસાઇટ લોન્ચ કરવી જેવી સ્ટ્રેટેજીસ અપનાવવાનું શરૂ કર્યું છે. તો આ હતી ડબ્બાવાળાઓની ડબ્બા સપ્લાય કરવાની પદ્ધતિ. આવા જ ઇન્ટરેસ્ટિંગ કોન્ટેન્ટને જોવા માટે keep reading and keep watching Gujarati Midday dot com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.